જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, જીએસઆરટીસીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ તમામ પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી પ્લેલિસ્ટમાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને મિત્રો, જે વિડીયો બનેલા છે તેની પીડીએફ પણ તમને ફ્રીમાં મળી જશે. તેના માટે ટેલિગ્રામ ચેનલ અને આપણું વોટ્સએપ ગ્રુપ છે, તો તેમાં તમને મળી જશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC હેલ્પર બે હજાર પચીસ માટે ઉપયોગી એમસીક્યુ, ટાયર અને વ્હીલ માટેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. જે આઈએમપી પ્રશ્નો છે તેના વિશે. વ્હીલ એલાઇનમેન્ટ માટે કયો ફાયદો નથી? વ્હીલ એલાઇનમેન્ટ માટે કયો ફાયદો નથી? સરળ ટોર્ક ટ્રાન્સમિશન પ્રાપ્ત કરે છે, ટાયરનો ઘસારો કરે છે, ડ્રાઈવર પ્રયત્ન ઘટાડે છે. તો મિત્રો, વ્હીલ એલાઇનમેન્ટ માટે કયો ફાયદો નથી? તો તેનો સાચો જવાબ છે સરળ ટોર્ક ટ્રાન્સમિશન પ્રાપ્ત કરે છે. નેક્સ્ટ, વ્હીલ ગોઠવણીમાં કેસ્ટરનો હેતુ શું છે? વ્હીલ ગોઠવણીમાં કેસ્ટરનો હેતુ શું છે? ટાયરનો ઘસારો ઘટાડવા, અસામાન્ય કંપન ઘટાડવા, દિશાત્મક સ્થિરતા અને નિયંત્રણ જાળવવા માટે. તો વ્હીલ ગોઠવણીમાં કેસ્ટરનો હેતુ છે દિશાત્મક સ્થિરતા અને નિયંત્રિત જાળવા નિયંત્રણ જાળવવા માટે છે. ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ, ટાયરમાં નાઇટ્રોજનનો ઉપયોગ કરવાનો શું ફાયદો છે? ટાયરમાં નાઇટ્રોજનનો ઉપયોગ કરવાનો શું ફાયદો છે? સકારાત્મક માર્ગ પ્રદાન કરે છે, આંચકા અને કંપનનું નિરીક્ષણ કરે છે. ઓપ્શન સી, ટાયર લાઈફમાં વધારો કરે છે. તો ટાયરમાં નાઇટ્રોજનનો ઉપયોગ કરવાથી ફાયદો શું થાય છે? ટાયર લાઈફમાં વધારો કરે છે. નેક્સ્ટ, વાહનમાં ભરેલું વાસ્તવિક વજન કોણ ઉઠાવે છે? ટ્યુબ, વાયર સ્પોક, ટ્યુબમાં ભરેલી હવા. તો વાહનમાં ભરેલું વાસ્તવિક વજન ટ્યુબમાં ભરેલી હવા ઉઠાવે છે. ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ, ટાયરમાં બીડ્સ અને પ્લાય આપવાનો હેતુ શું છે? વાઇબ્રેશન રોકવા, ટાયર સ્લીપ થતું અટકાવવા કે ટાયરને મજબૂતી આપવા માટે? તો ટાયરમાં બીડ્સ અને પ્લાયનો હેતુ છે ટાયરને મજબૂતી આપવા માટે. ઓપ્શન સી સાચો જવાબ છે. એના પછી વાત કરીશું, ટ્યુબલેસ ટાયરનો ગેરફાયદો શું છે? વજનમાં ભારે છે, ટ્યુબ હોતી નથી, પંક્ચર દરમિયાન હવા ધીરેથી નીકળે છે. તો ટ્યુબલેસ ટાયરનો ગેરફાયદો શું છે? તો કે વજનમાં ભારે છે. નેક્સ્ટ, સાતમા નંબરનો પ્રશ્ન, ટ્રક અને બસના ટાયર કેટલા પ્લાયના બનેલા હોય છે? બાવીસથી છવ્વીસ, અગિયારથી બાર, સાતથી નવ. તો ટ્રક અને બસના ટાયર બાવીસથી છવ્વીસ પ્લાયના બનેલા હોય છે. ઓપ્શન એ સાચો જવાબ છે.
જો ટાયરમાં એકસો પંચોતેર ઓબ્લિક પાંસઠ આર પંદર બ્યાસી એસ, તો ટાયરનો એસ્પેક્ટ રેશિયો કયો છે? એકસો પંચોતેર, બ્યાસી, પાંસઠ. તો મિત્રો, તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, પાંસઠ. નેક્સ્ટ, વધુ પડતા કેમ્બરની અસર શું છે? વધુ પડતા કેમ્બરની અસર શું છે? તો અસમાન ટાયર ઘસારો, વળતું વધુ પડતો ટ્રેક્શન ફોર્સ, સ્ટીયર હાર્ડ થઈ જવું. તો વધુ પડતા કેમ્બરની અસર થાય છે અસમાન ટાયર ઘસારો. ઓપ્શન એ સાચો જવાબ છે. નેક્સ્ટ, નીચેનામાંથી કયો કારણોસર ટાયર જલ્દીથી ઘસાઈ જાય છે? હવાનું પ્રેશર યોગ્ય ન હોય તો, વ્હીલનું એલાઇનમેન્ટ સાચો ન હોય તો, ભાર વધારે પ્રમાણમાં ભરેલો હોય ત્યારે. તો તેનો સાચો જવાબ છે એ બી સી તમામ સાચા જવાબ છે. એના પછી વાત કરીશું, મેગવ્હીલ કઈ ધાતુમાંથી બનેલ હોય છે? મેગવ્હીલ કઈ ધાતુમાંથી બનેલા હોય છે? સ્ટીલ, એલ્યુમિનિયમ અને સ્ટીલ. તો તેનો સાચો જવાબ છે મેગ્નેશિયમ. નેક્સ્ટ, ટાયરની ઊંચાઈની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે? ટાયરનો બાહ્ય વ્યાસ માઇનસ રીમનો વ્યાસ, થ્રેડની પહોળાઈ પ્લસ ટાયરની પહોળાઈ, ટાયરની પહોળાઈ પ્લસ બીડ વર્તુળનો વ્યાસ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ. નેક્સ્ટ, ટાયરના સ્ટ્રક્ચરમાં એસ્પેક્ટ રેશિયો કયો હોય છે? ટાયરની ઊંચાઈથી રીમ પહોળાઈનો ટકાવારીનો ગુણોત્તર, ટાયર ઊંચાઈથી ટાયરના વ્યાસ વચ્ચેનો ગુણોત્તર, ટાયરની ઊંચાઈથી ટાયરની પહોળાઈનો ટકાવારી ગુણોત્તર. તો ટાયરનો ટાયરના સ્ટ્રક્ચર સ્ટ્રક્ચરમાં એસ્પેક્ટ રેશિયો ટાયરની ઊંચાઈથી ટાયરની પહોળાઈનો ટકાવારી ગુણોત્તર. નેક્સ્ટ, ટાયરનો કયો ભાગ ક્રાઉન તરીકે ઓળખાય છે? રીમ પહોળાઈ, થ્રેડ પહોળાઈ, થ્રેડ ત્રિજ્યા. તો ટાયરનો કયો ભાગ ક્રાઉન તરીકે ઓળખવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે થ્રેડ ત્રિજ્યા. નેક્સ્ટ, ટાયરની બહાર બહાર બંને બાજુ ફેલાયેલા ભાગો વચ્ચેના અંતરને શું કહે છે? ટાયરની પહોળાઈ, ટાયરની ઊંચાઈ, થ્રેડની ત્રિજ્યા. તો ટાયરની બહાર બંને બાજુ ફેલાયેલા ભાગો વચ્ચેના અંતરને ટાયરની પહોળાઈ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીશું, ટાયર સ્પષ્ટીકરણમાં નવ ઇન્ટુ ચૌદ ડેશ ચૌદ પી આર શું સૂચવે છે? તો ટાયરની જાડાઈ, શોલ્ડરની પહોળાઈ, પ્લાય રેટિંગ. તો તેનો સાચો જવાબ છે પ્લે પ્લાય રેટિંગ. નેક્સ્ટ, ટાયરનું કેવી રીતે વર્ણન કરવામાં આવે છે? શોલ્ડરની પહોળાઈ, બોર્ડ સર્કલ વ્યાસ, શોલ્ડરનો વ્યાસ, બીડ સર્કલ વ્યાસ, શોલ્ડરની પહોળાઈ, ટાયરની જાડાઈ. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, શોલ્ડરની પહોળાઈ, બોર્ડ સર્કલ વ્યાસ. નેક્સ્ટ, કયા પ્રકારના વ્હીલને વ્હીલ બે અલગ અલગ ડિસ્ક સાથે જોડાયેલા છે? Wire wheel, disc wheel, split wheel. તો તેનો સાચો જવાબ છે split wheel. Next, compact spare ટાયરનો ઉપયોગ કયો છે? ઉચ્ચ ઊંચાઈ માટે, ભારે ભારનો સામનો કરવા, તૂટ્યા બાદ વપરાય છે. તો કોમ્પેક્ટ સ્પેર ટાયરનો ઉપયોગ છે તૂટ્યા બાદ વપરાય છે. ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ, કયો રેટિંગ ગ્રાહકને ટાયરની બ્રેકિંગ ક્ષમતાઓ સૂચવે છે? Traction rating, ply rating, tyre rating. તો તેનો સાચો જવાબ છે traction rating. Next, run flat ટાયરનો ઉપયોગ કરવાનો શું ફાયદો છે? ઓછી કિંમત અને જાળવણી, કંપનનો વિરોધ કરે છે, સ્પેર ટાયર અને જેક માટે હેડને દૂર કરે છે. તો રન ફ્લેટ ટાયરનો ઉપયોગ છે સ્પેર ટાયર અને જેક માટે હેડને દૂર કરે છે. નેક્સ્ટ, ટાયરમાં વધારે પડતી હવા ભરવાના કિસ્સામાં શું અસર થશે? ટાયરના કેન્દ્રમાં ઘસારો કરશે, ટાયરની ધાર પર ઘસારો કરશે, ટાયરના કેન્દ્રમાં તિરાડ પડશે. તો ટાયરમાં વધારે પડતી હવા ભરવાના કિસ્સામાં એની અસર શું થશે? તો ટાયરના કેન્દ્રમાં ઘસારો કરશે. વ્હીલમાં બાંધકામમાં રીમ્સનું શું કાર્ય છે? એક્સલને ટેકો આપે છે, સમાન રૂપે લોડનું વિતરણ કરે છે, ટાયરને યોગ્ય સ્થિતિમાં પકડી રાખે છે. તો વ્હીલમાં બાંધકામમાં રીમનું કાર્ય છે ટાયરને યોગ્ય સ્થિતિમાં પકડી રાખે છે. ઓપ્શન સી સાચો જવાબ છે. નેક્સ્ટ, વ્હીલમાં સ્પોક સ્પોક્સનો હેતુ શું છે? તો રીમની સચોટ ગોળાઈ પ્રદાન કરે છે, પ્રીલોડ સમાન રૂપે વિતરણ કરે છે વિસ્તરણ કરે છે, વાહનની દિશાત્મક સ્થિરતા પ્રદાન કરે છે. તો વ્હીલમાં સ્પોક્સનો હેતુ શું છે? તો રીમની સચોટ પહોળાઈ પ્રદાન કરે છે. નેક્સ્ટ, વ્હીલ એસેમ્બલીમાં ટાયર પ્રેશર સેન્સર ક્યાં સુરક્ષિત કરવામાં આવે છે? વ્હીલ હબમાં વ્હીલ હબમાં સુરક્ષિત, ટાયરની બાહ્ય ધારમાં સુરક્ષિત, મેટલ વાલ્વ પર બોલ્ટેડ કરવામાં આવે છે. તો તેનો સાચો જવાબ છે મોટલ મેટલ વાલ્વ પર બોલ્ટેડ કરવામાં આવે છે. તો મિત્રો, ટાયરના જે ટાયર અને વ્હીલના મોસ્ટ આઈએમપી પચીસ પ્રશ્નોની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવ્યો તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. મિત્રો, આની પીડીએફ પણ તમને અવેલેબલ છે, તમને મળી જશે ટેલિગ્રામ ચેનલ અને અમારું વોટ્સએપ ગ્રુપમાં તમને મળી જશે. Thank you for watching this video.